રાજકોટ બાદ સુરતમાં હેલ્મેટમાંથી મુક્તિ મળી અને બાર ધારાસભ્યોએ લોક લાગણી અને માન આપી હેલ્મેટમાંથી મુક્તિ આપી છે. મુક્તિ આપી એટલે હવે ટ્રાફિક પોલીસ દંડ નહીં કરે. પોતાની સુરક્ષા લોકો સ્વૈચ્છિક રીતે હેલ્મેટ પહેરે તેવી અપીલ કરવામાં આવી હતી. રાજકોટ બાદ સુરતમાં હેલ્મેટમાંથી મુક્તિ મળી અને બાર ધારાસભ્યોએ લોક લાગણીને માન આપી હેલ્મેટમાંથી મુક્તિ આપી. મુક્તિ આપી એટલે હવે ટ્રાફિક પોલીસ દંડ નહીં કરે અને પોતાની સુરક્ષા લોકો સ્વૈચ્છિક રીતે હેલ્મેટ પહેરવી તેવી અપીલ છે. મુખ્યમંત્રી અને ગૃહમંત્રીનો આભાર જેણે આ નિર્ણય લીધો હતો.
હેલ્મેટ તો કોર્ટના આદેશ દ્વારા ફરજિયાત બનાવવામાં આવ્યું હતું. હેલ્મેટથી જાનહાનિ નથી થતી, સલામતી પણ લોકોની રહી છે, એ વાત લોકોએ પણ સમજવી જોઈએ. પણ હાલ તુરંત હેલ્મેટ પહેરવા માટે રાજ્ય સરકારે જે મુક્તિ આપી છે, સ્વેચ્છાએ જે પહેરવી હોય તે પહેરે તેવી રીતે મુક્તિ આપી છે. સુરતના બાર ધારાસભ્યોની રજૂઆતનો પડઘો પડ્યો છે, તે માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીનો હું આભાર માનું છું અને તમામ બાર ધારાસભ્યોનો પણ આભાર માનું છું કે તેઓની રજૂઆત લોકલાગણીને જે પડઘો પાડ્યો એનો એક પડઘો પડ્યો છે. પણ લોકોએ સ્વૈચ્છિક રીતે પણ હેલ્મેટ પહેરવી જોઈએ એવું મારું સ્પષ્ટ માનવું છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.